રામ રામ, જય વછરાજ. પહેલાં તમે આ ડિક્લેરેશન જોઈ લ્યો અને એના ભેગો એક બીજો ફોટો છે એ જોઈ લ્યો. હવે તમે આ ડિક્લેરેશન અને ફોટો જોયો, જે છેલ્લો ફોટો જોયો એ એજન્ટે અડધો જ ફોટો પાડીને અને મોકલ્યો છે. આખો ફોટો હોત તો એ ભાઈનું હું ચેક કરીને આપી દેત કે ભાઈ સાચું છે કે ખોટું, કારણ કે એજન્ટને ખબર છે કે આ ખોટી જ વસ્તુ છે આખી. એટલે એ એજન્ટોએ અડધો જ ફોટો આપ્યો છે અને આખો ફોટો માગે છે તો ધમકાવે છે એજન્ટ કે ભાઈ તારે કરાવવું હોય તો પૈસા ભરી જા ઝડપથી. અત્યારે ઇઝરાયલની અંદર કન્સ્ટ્રક્શન અને કેરગીવર આ બે જ વસ્તુ ચાલુ છે ઇન્ડિયામાંથી. બાકી એક પણ જાતની વેકેન્સી ચાલુ નથી, એક પણ જાતની. કોઈ પણ વ્યક્તિ એવું કહેતો હોય કે હું તને પહોંચાડી દઈશ, એ હાવ તદ્દન એટલે હાવ તદ્દન ખોટી વાત છે. કારણ કે ભાઈ ગવર્મેન્ટમાંથી માહિતી મળી છે અને માહિતી લઈને તમને કહું છું, કન્સ્ટ્રક્શન અને કેરટેકર આ બે જ વસ્તુ ઇન્ડિયામાંથી બોલાવે છે ગવર્મેન્ટ અત્યારે. બાકી એક પણ ડિપાર્ટમેન્ટમાં, એક પણ સેક્ટરમાં ઇઝરાયલમાં વેકેન્સી છે નહીં ઇન્ડિયા માટે. નથી પવનચક્કીમાં, નથી વેલ્ડરિંગમાં, નથી ડ્રાઇવિંગમાં, નથી એગ્રીકલ્ચરમાં, નથી બીજા બેકરીમાં, નથી દુકાન ક્લિનિકમાં, મોલમાં, એવી એક પણ જગ્યાએ વેકેન્સી છે નહીં. અત્યારે કન્સ્ટ્રક્શન ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ ચાલુ છે અને કેરગીવર ચાલુ છે. કેરગીવર પણ ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ ચાલુ થાય છે, એનો વિડીયો મૂકું છું સાંજે. એ જે વ્યક્તિઓ નબળા છે એ વ્યક્તિઓ માટે ખાસ છે. આ વિડીયો ખાલી જે ખોટી વેકેન્સી બહાર પાડી છે એ વ્યક્તિઓ માટે છે. ઇઝરાયલની અંદર એક પણ જાતની બીજી વેકેન્સીઓ છે નહીં. અત્યારે ઇઝરાયલમાં કન્સ્ટ્રક્શન અને કેરગીવર બે જ છે. કોઈ પણ એજન્ટને તમે રૂપિયા આપતા પહેલાં હવે વિચારજો, કારણ કે એજન્ટનું ઘર ભરાઈ જશે ને તમારું ઘર ખાલી થશે. એજન્ટ તમને આખી ફાઇલ નહીં આપે, થોડીક જરીક માહિતી આપશે. આ ડિક્લેરેશનમાં સેકન્ડ નંબરનો મુદ્દો છે, એમાં જોજો, ટ્રાન્સલેટ કરજો ગુજરાતીમાં, ચોખ્ખું લખે છે 31 જાન્યુઆરી 2024 પહેલાં ઇઝરાયલમાં પહોંચો, નકર પરવાનગી નહીં મળે. શુદ્ધ ગુજરાતી ઇંગ્લિશમાં લખેલું છે અને એનું ટ્રાન્સલેટ કરશો એટલે શુદ્ધ ગુજરાતીમાં લખેલું આવશે. હવે આ ડિક્લેરેશન લેટરને કંઈ ફાયદો જ નથી અત્યારે. ને એજન્ટો પાસે ખોટી વેકેન્સીઓ બહાર પાડે છે એજન્ટો પોતાનું મન ધાર્યું ગણતરી પ્રમાણે. ઇઝરાયલ કોઈનું છે નહીં કે મજા આવી વેકેન્સી બહાર પાડે. અને જેટલા વ્યક્તિઓ અત્યારે એડવાન્સમાં રૂપિયા ભર્યા છે એ પાછા લઈ લ્યો, તમારો સમય ખોટો બગાડોમાં.
ખોટી રીતે હેરાન થવામાં છો. ઘણા વ્યક્તિઓને દિલ્હી લઈ ગયા હતા પોતાના ખર્ચે. જે વ્યક્તિઓ પાછા દિલ્હીથી રિટર્ન થયા છે એ લોકો 30-30, 40-40 હજારમાં ઉતરી ગયા છે. મુંબઈથી પાછા ગયા છે રિટર્ન અને ખોટી આશાઓ બાંધીને રાખ્યું છે, એ બધી રહેવા દો. અત્યારે ઇઝરાયેલમાં બીજી એક પણ જાતની વેકેન્સી છે અને હમણાં એક બીજો હતો દાખલો, એ એજન્ટે એવું કીધું પીસીસીની પણ જરૂર નહીં પડે, અમે પહોંચાડી દેશું. ભાઈ, એનું ઘરનું ઇઝરાયલ નથી. એ એજન્ટો અહીંયા કેરગીવરની વિઝાયું માટા મારે છે. એટલે અહીંયા જે છે હકીકત આ જ વસ્તુ છે કે અત્યારે વેકેન્સી એકેય નથી, એટલે ક્યાંય પણ રૂપિયા ન દ્યો, કોઈ પણ લોભામણી લાલચુમાં ન આવો. હમણાં જ આજ સાંજે જ વિડીયો આવે છે કેરટેકરનો, બને એટલો એ વિડીયોને શેર કરજો. નબળી પરિસ્થિતિવાળા વ્યક્તિઓ માટે ખાસ જોજો, છોકરા અને છોકરીઓ માટે કેરગીવરમાં જે અત્યારે કોઈ પણ એજન્ટને એક પણ રૂપિયો ન આપો બીજી એક વેકેન્સી બાબતમાં. અને જે પણ વ્યક્તિઓ પાસે કોઈ ફોટા મોકલા હોય કે પીડીએફ મોકલી હોય, એ કાંઈ પણ હોય મને મોકલજો. હું તમને ચેક કરાવીને આપીશ સાચી છે કે ખોટી ગવર્મેન્ટમાંથી. કારણ કે ખોટી વિઝાઓ બહાર પાડી છે, ખોટા ઓફર લેટર બહાર પાડ્યા છે, આ પ્રિન્ટ પાડેલી ખોટી કલર પ્રિન્ટો બહાર પાડ્યું છે. છોકરાઓને ખબર નથી કઈ રીતે ચેક કરાવવું, એજન્ટ એનો ફાયદો ઉઠાવે છે અને રૂપિયા ભરે છે. એટલે અત્યારે ક્યાંય પણ એડવાન્સ રૂપિયો ન આપતા. ઇઝરાયેલમાં બીજી એક પણ જાતની વેકેન્સી ચાલુ થઈ નથી. બને એટલો આ વિડીયોને શેર કરજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જય વછરાજ.